હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવી
ભૂંગળા બટેટા તો તમે બહુ ખાધા હશે, બહુ બનાવ્યા હશે. આજે આપણે સિક્રેટ મસાલા સાથે એકદમ લારી પર એટલે કે સ્ટ્રીટ સ્ટાઇલ ભૂંગળા બટેટા બનાવીશું. બહુ ટેસ્ટી એવા બનશે. આ રીતે બનાવશો તો હંમેશા આ જ રીતે બનાવશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે બટેટા બાફીશું. એના માટે પાંચસોથી છસો ગ્રામ જેટલા નાના થોડા મીડિયમ હોય એવા બટેટા લેવાના છે. તો આ રીતે આખા જ આપણે ધોઈ કુકરમાં ઉમેરીશું. સાથે બે કપ પાણી અને એકથી બે ટીસ્પૂન જેટલું મીઠું છાંટી અને પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી ચાર વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. ત્યાં સુધીમાં કાશ્મીરી સૂકા મરચાં તો મેં દસ જેટલા લીધા છે. બિયાનો ભાગ કાઢી લઈશું અને ઉપરનો ભાગ પણ આ રીતે કાઢી લઈશું અને મરચાંને આપણે એકદમ ઉકળતા ગરમ પાણીમાં દસ મિનિટ જેવા પલાળી દઈશું. તમારે પાણીમાં ઉકાળવા હોય તો ઉકાળી પણ શકો. તો મરચાં પલાળવા માટે જો ટાઈમ ન હોય તો પાંચ મિનિટ માટે તમારે એને ઉકળતા ગરમ પાણીમાં ઉકાળી લેવાના. તો મરચાં પલળે ત્યાં સુધીમાં આપણે પ્રેશર કુકર થઈ ગયું. પ્રેશર નીકળી જાય એટલે તમારે બટેટા ચેક કરવાના. જો બટેટા થોડા મોટા હોય તો પાંચ વિસલ પણ તમે કરી શકો. તો આ રીતે બટેટા પરફેક્ટ બફાઈ ગયા. આપણે એની છાલ ઉતારી અને એક પ્લેટમાં આપણે એને લઈ લઈશું. હવે બટેટાને મેરિનેટ કરવા માટે એક બોલ લઈ લઈશું. એમાં એક ટેબલ સ્પૂન શીંગનું તેલ અને એમાં આપણે ત્રણ ટીસ્પૂન મેં લાલ મરચું પાવડર, તો તીખું જો તમારે બનાવવા હોય તો તીખું મરચું, નહીં તો કાશ્મીરી મરચું પણ લઈ શકો. દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને આ રીતે આપણે એને મિક્સ કરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં થોડા લીંબુના રસના ટીપા, તો મેં નાનું અડધું લીંબુનો રસ આ રીતે નીચોવી મિક્સ કરી દીધું. અને હવે જે બટેટા બાફી અને આપણે છાલ ઉતારીને રેડી કર્યા છે બધા જ બટેટા ઉમેરી દઈશું અને આપણે એને હલકા હાથે આ રીતે કોટ કરી દઈશું. તો બટેટા છે તૂટે નહીં એ રીતે આપણે એકદમ સારી રીતે તમે બાફ્યા હોય એટલે તમારે ધ્યાન રાખીને એને કોટિંગ કરી લેવાનું. હવે એને પાંચથી દસ મિનિટ જેવા સાઈડમાં મૂકી દઈશું. તો દસ મિનિટમાં બટેટા છે એ મેરિનેટ થઈ જશે.
હવે મિક્સર જાર લઈ લઈશું, એમાં એક નાનું ટમેટાના ચાર ભાગ કરી મેં ઉમેરી દીધા. સાથે આપણે વીસેક જેટલી લસણની કળીઓ, તો નાની મોટી હોય એ રીતે તમે વધુ ઓછું લઈ શકો. અને જે મરચાં આપણે પલાળ્યા હતા એ પલળી ગયા છે, પાણીમાંથી નિતારી અને આપણે મરચાંને પણ મિક્સર જારમાં ઉમેરી દઈશું અને આપણે એની પેસ્ટ એકદમ સ્મૂધ એવી વાટી લેવાની છે. જો તમને જરૂર લાગે થોડું પાણી ઉમેરવાની તો જ ઉમેરવાની છે, પણ ટમેટું ઉમેર્યું એટલે પાણીની બિલકુલ જરૂર નહીં પડે. આવી રેડ એવી પેસ્ટ રેડી થઈ જશે. હવે એક કઢાઈ ગરમ કરીશું, એમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. હિંગ થોડી સતળાય એટલે જે ટમેટાં, લસણ અને સૂકા લાલ મરચાં જે પલાળેલા એની પેસ્ટ બનાવી એ ઉમેરી દઈશું. મિક્સ કરી અને પેસ્ટમાંથી તેલ અલગ થાય ત્યાં સુધી ચલાવતા રહી આપણે એને સાતળીશું. થોડા મીઠા લીમડાના પાન ફ્રેશ હોય એ ઉમેરવાના છે, તો એનાથી બહુ સારો એવો ફ્લેવર આવશે. ત્રણથી ચાર મિનિટ જેવું સાતળીશું અને પછી આ રીતે તેલ અલગ થઈ જાય એટલે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂનથી થોડું ઉપર લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન જેટલું સાકરનું બૂરું અને એક ટીસ્પૂન સંચળ એટલે કે બ્લેક સોલ્ટ ઉમેરી મિક્સ કરી અને પાછું આપણે એને એક મિનિટ જેવું સાતળી લઈશું. તો અહીંયા મીઠું સંચળ તમારે બેલેન્સ કરીને ઉમેરવાનું છે, થોડું ચડિયાતું રાખવાનું, બટેટાના અંદરના ભાગમાં મીઠું ન હોય એટલે એ રીતે તમારે ઉમેરવાનું. અને હવે જે સિક્રેટ મસાલો છે, મેગી મસાલાનો જે મેજિક મસાલો આવે છે એ ઉમેરી રહી છું. એમાં બધા સ્પાઇસીસ હોય છે, તમારે પાસે જો આ ન હોય તો ગરમ મસાલો પણ તમે ઉમેરી શકો. અને સાથે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી મિક્સ કરી અને પાછું થોડું તેલ અલગ થાય ત્યાં સુધી થવા દઈશું. જો થોડી ગ્રેવી જોવે તો અહીંયા તમે થોડું પાણી પણ ઉમેરી શકો. તો હું બહુ ગ્રેવી નથી બનાવી રહી એટલા માટે હવે મેરિનેટ કરેલા બટેટા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો ગ્રેવીવાળા પણ તમે બનાવી શકો, તો થોડું પાણી ઉમેરી અને પછી બટેટા ઉમેરવાના. આ રીતે મિક્સ કરશો હળવા હાથે એટલે બટેટાને એક કોટિંગ આવી જશે, એટલે બટેટા આપણા તૈયાર છે. તો એકદમ પરફેક્ટ એવું કોટિંગ આવી ગયું. લીલા ધાણા ઉમેરી દઈશું અને ગેસની આંચ બંધ કરી દઈશું અને બટેટાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે બટેટા આમ જ પણ તમે ખાઈ શકો, પણ તમને જો થોડો રસો જોવે તીખો તો તમે મરચું ઉમેરીને પણ રસો બનાવી શકો, નહીં તો પછી આ રીતે સિમ્પલ કઢાઈમાં મસાલો બહુ બધો રહી જશે એમાં અને સાથે મેરિનેટ કરીએ એ બોલ બેમાં મેં અડધો કપ જેટલું પાણી આપણે આ રીતે રિન્સ કરી ઉમેરી દઈશું. અને પછી આપણે જો તમારે મીઠું એડજસ્ટ કરવું હોય અને તીખું બનાવવું હોય તો લાલ મરચું પાવડર અને થોડું મીઠું પણ ઉમેરી શકો, પણ ઓલરેડી મસાલો બહુ ટેસ્ટી એવો છે એટલા માટે હું નથી ઉમેરી રહી. અને માત્ર એક ઉભરો આવે ત્યાં સુધી ઉકળવા દઈશું, એટલે સાઈડમાં જે રસો આપણે સર્વ કરીશું એ પણ તૈયાર થઈ ગયો. ગેસની આંચ બંધ કરી દઈશું.
અને હવે આપણે ભૂંગળા તળી લઈશું. અહીંયા મને ભાવનગરથી વ્હાઈટ વેરાયટીના ભૂંગળા મળ્યા છે, તો એ મેં લીધા છે. તો કડાઈમાં તેલ ગરમ કરી લઈશું અને જેટલા ભૂંગળા આવે એટલા ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખી, તો તેલ ગરમ થઈ જાય પછી મીડિયમ હાઈ રાખી ભૂંગળા તમે ઉમેરો અને પછી આ રીતે ફૂલી જાય અને પછી તેલ એકદમ નિતારી અને તમારે એને કિચન પેપર પર લઈ લેવાનું છે. તો પીળી વેરાયટીના ભૂંગળા મોટા નાના જે પણ તમને મળે એ તમે વાપરી શકો. રેડીમેડ ભૂંગળા પણ તમે લઈ શકો. અને જો ભૂંગળા તમારે ન ખાવા હોય તો રોટલી કે પરાઠા સાથે પણ આ બટેટા બહુ ટેસ્ટી એવા લાગશે. તો થોડો રસો તમારે રાખવાનો, તો એમ પણ ખાઈ શકો. તો મેં બધા ભૂંગળા આ રીતે તળી અને રેડી કરી લીધા અને હવે બટેટાને આપણે સર્વ કરીશું. તો આ રીતે એકદમ પરફેક્ટ એવું કોટિંગ આવશે અને ખૂબ જ ચટપટા ટેસ્ટી એવા આ બટેટા લાગે છે. લીંબુનો રસ તમારે થોડો વધારે ઉમેરવો હોય તો વધારે પણ ઉમેરી શકો. તો બહુ તીખા પણ નહીં થાય અને એકદમ મોળા પણ નહીં રહે એવા મીડિયમ તીખા મેં આ બટેટા બનાવ્યા છે. આ રેસીપીથી તમે ચારથી પાંચ લોકો માટે આ બટેટા ભૂંગળા બનાવી શકો. બટેટા ભૂંગળા સ્ટ્રીટ સ્ટાઇલ અલગ અલગ રીતે સર્વ કરવામાં આવતા હોય છે. તો બટેટા તમારે જેટલા ખાવા હોય એટલા લેવાના, એના પર તમે શીંગ, ડુંગળી અને જે બનાવેલો રસો છે એ પણ છાંટી શકો. અને અમુક લોકો ગોળ આંબલીની ચટણી પણ છાંટીને પણ સર્વ કરે છે. તો તમને જે રીતે ફાવે એ રીતે, પણ સિમ્પલ તમે આ રીતે પણ સર્વ કરશો તો પણ ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. તો જો બહુ તીખા જોવે તો રસો તમારે થોડો તીખો કરી અને ઉમેરવાનો. આ રીતે બટેટાના મેં પીસીસ કરી લીધા અને હવે જે રસો બનાવ્યો છે એ બટેટા પર આપણે આ રીતે છાંટીશું અને ભૂંગળા સાથે આપણે આ બટેટાને ખાઈશું. અમુક લોકો ચણા મઠ સાથે પણ બટેટા સર્વ કરે, એકલા ચમચી સાથે બટેટા પણ ખાઈ શકો. તો તૈયાર છે બટેટા ભૂંગળા.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.